મોરબી શહેર અને જિલ્લાના પોલિટિકલ એફેર્સ કમિટીના અમારા તમામ આગેવાનો સાથે ચર્ચા કરી તો જે મુદ્દાઓ સામે આવ્યા છે કે મોરબી એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને સિરામિક ઇન્ડસ્ટ્રી માટે નહીં ખાલી ભારતમાં પણ આખા વિશ્વમાં જાણીતું છે. આજે જે વૈશ્વિક કોમ્પિટિશન છે એને હરીફાઈમાં ટકવા માટે આજે મોરબીના ઉદ્યોગો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. આખા દેશમાં જોઈએ તો સિરામિક ઇન્ડસ્ટ્રીમાં મોરબીનો બીજો નંબર આવે અને અહીંના સ્થાનિક કે રાજ્યના લોકોને તો રોજગારી આપે, પણ પરપ્રાંતના પણ પાંચ લાખ કરતાં વધારે લોકોને રોજગારી આપવામાં આવે. આ સરકાર વાઇબ્રન્ટ સમિટ કરે, ઉદ્યોગોની વાતો કરે, પણ જે ખરા અર્થમાં આ ઉદ્યોગોને મદદ કરવાની વાત આવે છે ત્યારે સરકાર એમાં પાછી પાની કરે છે. બીજા જે રાજસ્થાન ને બીજા રાજ્યો છે ત્યાં અત્યારે માર્બલમાં પાંચ ટકા જીએસટી છે, એની સામે અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રીમાં એટલે ટાઇલ્સમાં અઢાર ટકા જીએસટી છે. અને આ જે હરીફાઈમાં ટકવા માટે બધા જ ઉદ્યોગોની અહીંયા જે માગણી છે એના ભાગ સ્વરૂપ અમે સરકાર પાસે પણ માગણી કરીએ છીએ કે આ સિરામિક ઉદ્યોગને મદદ કરવા માટે આ ટાઇલ્સ પરનો જે જીએસટી છે એ ઘટાડીને પાંચ ટકા થવો જોઈએ.